વચનામૃત ગઢડા મધ્ય ચેપ્ટર 43. સ્વામિનારાયણ હરે સ્વામિનારાયણ હરે. સંવત 1880ના પોષ સુધી ચોથને દિવસ સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં અયોધ્યાવાસીને ઘેર ગાદી તકિયા ઉપર વિરાજમાન હતા અને સર્વ શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા ને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી અને પ્રેમાનંદ સ્વામી સરોદા લઈને કીર્તન ગાવતા હતા. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, લ્યો પ્રશ્ન ઉત્તર કરીએ. એમ કહીને શ્રીજી મહારાજે પૂછ્યું છે, ભગવાનનો ભક્ત જે ભગવાનનો ભક્ત ગુણાતીત હોય ને કેવળ સત્તા રૂપે વર્તતો હોય અને તેને વિશે વૈરાગ્ય રૂપ જે સત્વગુણ અને વિષયમાં પ્રીતિરૂપ જે રજોગુણ અને મૂઢપણા રૂપ જે તમોગુણ, એ ત્રણેય ગુણના ભાવ તો ન હોય અને તે તો કેવળ ઉત્થાને રહિત શૂન્ય ક્ષમતાને ધરી રહે. ને
શું મહારાજે શું કીધું? શું એવું
ભગવાનનો ભક્ત ગુણાતીત હોય અને સત્તા રૂપે વર્તતો હોય તો એની આ જે ત્રણ ગુણ છે એના જે આઉટકમ છે એ એમાં હોય નહીં.
ક્યાં ક્યાં
સત્વગુણનો વિષયમાં અરુચિ,
વૈરાગ,
વૈરાગ્ય, રજો, હા વૈરાગ્ય,
વૈરાગ્ય જ કીધું. પછી
રજોગુણનો વિષયમાં પ્રીતિ અને તમોગુણ
શું કીધું? કઈ
મૂઢ પણ
ગુણ પણ એટલે તમો ગુણ નો ગુણ હું મુખ્ય હું હું કહું તમો ગુણ નો મુખ્ય સ્વભાવ હું? શું કયો? બતો બતાવો.
ઝઘડો કરો, ઝઘડો કરો,
હે, ઝઘડા ખોર, ઝઘડો કરવો એટલું જ નહીં, ન હોય ત્યાંથી ઊભો કરે એ તમો ગુણ નો સ્વભાવ. ઝઘડો તો રજોગુણ વાળાને હોતે થાય, તો એ પછી તમો ગુણ કેમ ન કહેવાય?
ક્યારેક ક્યારેક જ કરો.
એ હેતુ માટે થાય. ઓલો હેતુ વિના થાય એમ, હેતુ વિના હેત રે એમ કે કરવો જ કરવો એમ. એ ત્રણેય સ્વભાવ ગુણના છે. એટલે આમાં તો વાત તો એ કરી કે ત્રણેય માના ન હોય, ગુણાતીત ક્ષમતા ધરી રહ્યો હોય તો એ ત્રણેય માના હોય નહીં, તો એને વૈરાગ ન હોય.
નહીં,
શું કે
હોય તો ખરું.
ભગવાનના ભગતમાં વૈરાગ હોય કે તો પછી તો ગુણાતીત ન થાય, એવું થયું. વૈરાગ જો રાખે તો ગુણાતીત ન થાય, ગુણાતીત થાય તો વૈરાગ ન રહે. ફરીથી વાત
પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, લ્યો પ્રશ્ન ઉત્તર કરીએ. એમ કહીને શ્રીજી મહારાજે પૂછ્યું છે, જે ભગવાનનો ભક્ત ગુણાતીત હોય ને કેવળ સત્તા રૂપે વર્તતો હોય અને તેને વિશે વૈરાગ્ય રૂપ જે સત્વગુણ અને વિષયમાં પ્રીતિરૂપ જે રજોગુણ અને મૂઢપણા રૂપ જે તમોગુણ, એ ત્રણેય ગુણના ભાવ તો ન હોય.
બધો બધા આવવાનું ને ઓલું ને આ બધું ન હોય, વૈરાગ ન હોય એવું કીધું, એવું કીધું કે ન કીધું? તો ભગવાનના ભગતને વૈરાગ ગુણાતીત હોય એને વૈરાગ હોય કે ન હોય? શું કીધું?
હોય તો ખરું.
તો આમાં આ ખોટા કે આપણે ખોટા? હે,
એટલે વૈરાગથી પોતાને એમ કે મહાન ન માનતા હોય.
વૈરાગથી નહીં પર હોય. વિવેક છે એ માયાનો છેલ્લો ગુણ છે. માયા છે પણ માયાની બાઉન્ડ્રીમાં. વૈરાગ છે એ માયાની બાઉન્ડ્રીમાં.
વૈરાગ્ય અને વિવેક બે એક જ ગણાય કે વૈરાગ્યથી
એક એક વિવેક એટલે
વિભાગીકરણ
વિચિત વિભાગીકરણ એમ, અને પછી વિભાગીકરણને મોળાનો ત્યાગ કરી દેવો એ વૈરાગ કહેવાય. વિરાગ, રાગથી રહિત પણ એક જ કહેવાય વૈરાગ. અમુકનો વિવેક છે એ ચડિયાતો છે અને વિવેક છે એ સત્વગુણનું ફળ છે.
ફળ છે.
વૈરાગ હોય અને મોળાનો ત્યાગ ન કરે તો વૈરાગ કેમ કેવો? વિવેકનો અર્થ શું થાય? વિવેકનો અર્થ નબળાનો ત્યાગ કરી દે. પેલા તો સારું નબળું એનું વિભાગીકરણ એને હોય અને પછી નબળાનો ત્યાગ કરી દે એટલે એને વિવેક. જે જેવો હોય એટલી જ એનું મહત્વ સમજે એમ વિવેકનો અર્થ એવો કે માયિક પદાર્થ છે તો એનું મહત્વ એટલું જ સમજે અને અમાયિક પદાર્થ છે એનું મહત્વ એટલું જ સમજે, તો એને વિવેક કહેવાય. એટલે ક્યાંક ક્યાંક મહારાજે એવું કીધું છે વિવેક ને વૈરાગ છે એ સત્વગુણની સંબંધી છે વિવેક. પણ વિવેક છે એ વૈરાગ છે એક ડગલું આગળ છે.
વૈરાગ્યને એપ્લાય કરે ત્યારે વિવેક થાય.
આ વિવેકને વૈરાગને એપ્લાય કરે એટલે વિવેક થયો. ઘણા વૈરાગ હોય પણ એપ્લાય ન કરે એટલે વિવેક ન આવ્યો કે વૈરાગ આવ્યો કે વૈરાગ આવી જાય ઘણી વખત પણ વિવેક ન આવે.
જે ભગવાનનો ભક્ત ગુણાતીત હોય ને કેવળ સત્તા રૂપે વર્તતો હોય અને તેને વિશે વૈરાગ્ય રૂપ જે સત્વગુણ અને વિષયમાં પ્રીતિરૂપ જે રજોગુણ અને મૂઢપણા રૂપ જે તમોગુણ, એ ત્રણેય ગુણના ભાવ તો ન હોય અને તે તો કેવળ ઉત્થાને રહિત શૂન્ય ક્ષમતાને ધરી રહે.
ભગવાનના ભગતનું ઉત્થાન હોય કે ન હોય, મારે આવું કરવું છે અને ઉત્થાન કહેવાય. મારી પાસે ઉગે આપણને એ ત્રણેય ગુણ ને ત્રણેય જુદું જુદું ઉગે કે આની હારે ઝઘડો થાય એમ નથી પણ મારે કરવો છે, એ ઉત્થાન થયું, એ તમો ગુણનું ઉત્થાન. અને મારે આવું જોઈએ છે, મારે આમાં અધુરાઈ નહીં ચાલે, એટલે રજોગુણનું ઉત્થાન. અને મારે આવું બધું છોડી દેવું છે. હવે આ બધે ઘણા કર્યા, લગભગ 20-25 ઝઘડા કર્યા હોય તો આપણે તેમ કઈ લગભગ પૂગી જ જઈશ બધાને પાછા વળી છે, એટલે હવે આપણે કરવા નથી, એવું ઉત્થાન થાય. માલિપા પેલા એ મોટે ભાગે તો આપણે સવારમાં ઉઠી એની પેલા ઓલું બેઠું હોય એટલે સવારમાં જ આપણને પકડે કે આજ શું કરવાનું, એને ઉત્થાન કહેવાય.
ઉત્થાન
એટલે મહારાજ ઓલા પ્રકરણ ફેરવા એમાં લખ્યું કે ઉત્થાન ઓળખીને કે આજે શું ઉત્થાન આવ્યું છે આમાં, એટલે કરવા જેવું એપ્લાય કરવા જેવું હોય તો કરવું, નકર ન કરવું એમ.
ક્રિયા કરે.
ઉત્થાન ઓળખીને એટલે કે ઉત્થાન ઓળખીને એને પકડીને વળગી જ પડવું એવું નહીં. ઉત્થાન ઓળખીને ક્રિયા કરવી એટલે
સારું ઉત્થાન હોય
સારું હોય તો કરવું અને નકર મૂકી દેવું એમ. એને ઉત્થાન ઓળખીને ક્રિયા કરવી એવું કીધું. અને ઉત્થાનમાં ભગવાને એવું કીધું કે સ્વતંત્રતા આપી જીવને. ઓલો આવ્યું છે ને, ભગવાન છે એ બધા એના પ્રેરક છે અને જીવને સ્વતંત્રતા છે. જો ભગવાનથી ભગવાનના હલાવ્યા વિના પાંદડું હલતું ન હોય તો જીવ જે બધું કર્મ કરે એ ભગવાન જ કરાવે છે એવું થયું ને, તો એનું ફળ કોને મળે?
ભગવાન
ભગવાનને જ મળે. તો આ જીવને કર્મનો ઓલો ભોગતા કેમ કહેવાય છે? એટલે એમાં એવું કીધું બ્રહ્મસૂત્રમાં કે પ્રથમ સંકલ્પ, પ્રથમ સંકલ્પ એટલે
પ્રથમ કર્તૃત્વ ઉત્થાન
ઉત્થાન. ઉત્થાનમાં ભગવાનને સ્વતંત્રતા આપી. પછી બધું એમ માથે ઠઠાડે કે ઉત્થાન કેવું કર્યું તે ઉઠતા વેત એમ. એટલે ઉઠતા વેત તો એમાં આમાં તો ઉઠ્યા પછી હોતી થાય ઉત્થાન તો.
ઉત્થાન કેવું કર્યું? તો ઉત્થાન સારું કર્યું તો ભગવાન મને સારું જ ફળ દેવા અને એને સારું હુજવા મળે. અને ઉત્થાન જરાક ગડબડિયું હોય તો ભગવાન એવું મને ફળ દેવા, એટલે પછી એનો ગોચવાઈ જાય, એમાં ને એમાં પોતાના ઉત્થાનમાં ગોચવાઈ જાય. એટલે ઉત્થાનની પાછી ભગવાને સ્વતંત્રતા આપી, તારે કરવું એવું કઈ, એમાં હું કઈ ડિસ્ટર્બ નહીં કરું. હવારમાં ઉઠીને તો આપણે કોઈને કહેવાય નહીં કે ભાઈ સ્વામીજી આમ હાલો આમ ચોળતા ચોળતા એકાદ વાર ભટકાય તો આપણે કઈ વાંધો નહીં, ભટકાવા દો.
જે ભગવાનનો ભક્ત ગુણાતીત હોય ને કેવળ સત્તા રૂપે વર્તતો હોય અને તેને વિશે વૈરાગ્ય રૂપ જે સત્વગુણ અને વિષયમાં પ્રીતિરૂપ જે રજોગુણ અને મૂઢપણા રૂપ જે તમોગુણ, એ ત્રણેય ગુણના ભાવ તો ન હોય અને તે તો કેવળ ઉત્થાને રહિત શૂન્ય ક્ષમતાને ધરી રહે.
એટલે વાત એ છે કે ભગવાનના ભગતને ઉત્થાન હોય કે ન હોય?
હોય
તો આમાં કીધું શૂન્ય ક્ષમતાને ધરી, ઉત્થાને રહિત શૂન્ય ક્ષમતાને ધરી એટલે હું હે તો એટલે તો એ જ વાત છે કે ભગવાનના ભગતને એવું રાખવું કે વિચાર જ કઈ કરવો નહીં.
શૂન્ય ક્ષમતા
સદગુણ સામે એવું કે હે એકાદશમાં કઈ નથી આવતું, ગીતામાં આવે છે, ગીતા વાંચો હતી.
એટલે જગતના રાગ સંબંધી ઉત્થાન ન હોય.
જગતના ઉત્થાન નો હોય, જગતના ઉત્થાન નો હોય, ભગવાનની ભક્તિના ઉત્થાન તો એને કરવા પડે, એ તો અમુકના વધારે કરવા જોઈએ. હે હા, એ તો એનો ઉદ્દેશ રાખવો જોઈએ, એનો ગોલ રાખવો જોઈએ.
ઉદ્દેશ્ય.
ભગવાનના તો ઉત્થાન એને કરવા જોઈએ, પણ જગત સંબંધી પ્રાકૃતિક ઉત્થાને રહિત શૂન્ય ક્ષમતાને ધરી હોય.